દિલ્હીમાં આજે પ્રદૂષણ ખતરનાક સ્તરે પહોંચી ચૂક્યું છે. સવારે સાત વાગ્યે દિલ્હીનો સરેરાશ એક્યુઆઈ ચારસો ને બે નોંધાઈ ચૂક્યો છે. મોટા ભાગના વિસ્તારોમાં એક્યુઆઈ વધી જવાની સમસ્યા હાલ અત્યારે સામે આવી રહી છે. દિલ્હીની હવા ગુણવત્તા સતત નબળી થઈ રહી છે. તો છેલ્લા પંદર દિવસથી હવાની ગુણવત્તા સતત નબળી જોવા મળી રહી છે. દિલ્હીની અંદરથી આ હવાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવાની ગુણવત્તા નબળી જોવા મળી રહી છે. દિલ્હીની અંદર પંદર દિવસથી હવાની ગુણવત્તા સતત નબળી જોવા મળી રહી છે દિલ્હીની અંદર. તો એક્યુઆઈનું સ્તર અત્યારે ચારસો ને બે દિલ્હીની અંદર પહોંચી ચૂક્યું છે. સવારે સાત વાગ્યે એક્યુઆઈ ચારસો ને બે જોવા મળ્યું હતું. તો મોટાભાગના વિસ્તારોમાં એક્યુઆઈ ચારસો ને વટાવી ગયું છે. તો મહત્વની વાત એ છે કે એક્યુઆઈના સ્તર વધવાથી હવા જે છે તેની ખતરનાક અને પ્રદૂષણવાળી બની ચૂકી છે, જેને લઈને દિલ્હી રહેવાસીઓના સ્વાસ્થ્ય પણ તેની અસર જોવા મળશે.